ગરબાડા તાલુકાના સીમળીયાબુઝર્ગ ગામે મકાઈના ખેતરમાંથી 12 ફૂટ લાંબા અને 34 કિલો વજન ધરાવતા વિશાળ અજગરનું ગરબાડાની ઓલ એનિમલ રેસ્ક્યુ ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક. જોતા રહો સમાચાર વિસ્તારથી. ગરબાડા પંથકમાં અવારનવાર અજગર નીકળવાની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે ગતરોજ સાંજના સમયે ગરબાડા તાલુકાના સીમળીયાબુઝર્ગ ગામે કનુભાઈ ફત્યાભાઈ બામણિયાના ખેતરમાં વિશાળ અજગર જોવા મળ્યો હતો. ખેતરમાં અજગર આવી ચડતા અજગરને નિહાળવા સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને અજગરને લઈને ભયનો માહોલ પણ સર્જાયો હતો. જેથી સ્થાનિક લોકો દ્વારા ગરબાડાની ઓલ એનિમલ રેસ્ક્યુ ટીમને જાણ કરવામાં આવી હતી. જાણ થતાં જ ઓલ એનિમલ રેસ્ક્યુ ટીમના રાજુભાઈ ડામોર તેમની ટીમ સાથે ઘટના સ્થળે આવી ગયા હતા અને વિશાળ અજગરને પકડવાની કયાવત હાથ ધરી હતી. ભારે જહેમત બાદ આશરે 12 ફૂટ લાંબા અને આશરે 34 કિલો વજન ધરાવતા વિશાળ અજગરને સાવચેતીપૂર્વક સલામત રીતે પકડી પાડવામાં આવ્યો હતો અને અજગરને સુરક્ષિત રીતે જંગલ વિસ્તારમાં મુક્ત કરવામાં આવ્યો હતો. ગરબાડાની ઓલ એનિમલ રેસ્ક્યુ ટીમના આ પ્રશંસનીય કામગીરીને સ્થાનિક લોકોએ બિરદાવી હતી.